3 વર્ષ પહેલાના કૃષિ આંદોલન બાદ દેશવાસીઓએ વધુ એક મૌન આંદોલન જોયું, જેમાં લાખો લોકોની સંગઠન શક્તિએ સરકારને ઘૂંટણીએ પાડી. ગાંધી ચિંધ્યા માર્ગે મૌન રહી મરાઠા આંદોલનના પ્રદર્શનકારીઓએ સરકારને ઝુકાવી. સરકાર અને આંદોલનકારીઓ વચ્ચે જે સહમતિ સધાઈ છે તેના પર નજર કરીએ તો અત્યાર સુધીમાં 54 લાખ લોકો કુનબી હોવાના પુરાવા મળ્યા છે. તે તમામ લોકોને કુનબી જાતિનું પ્રમાણપત્ર મળશે. પ્રદર્શનકારીઓને 37 લાખ લોકોની માહિતી અપાશે, જેમણે પ્રમાણપત્ર આપી દેવાયા છે. સરકારે સ્પષ્ટ કર્યું કે મનોજ જરાંગે આ ડેટા ઉપલબ્ધ કરાવશે. શિંદે સમિતિનો કાર્યકાળ 2 મહિના લંબાવવામાં આવ્યો. પ્રદર્શનકારીઓ કમિટીનો કાર્યકાળ 1 વર્ષ વધારવાની માંગ કરી રહ્યા છે. જોકે સરકારે તબક્કાવાર સમિતિનો કાર્યકાળ વધારાશે તેવી ખાતરી આપી. જેમની નોંધણી થઈ છે તેમના નજીકના સંબંધીઓને પણ કુનબી પ્રમાણપત્ર આપવામાં આવશે. સરકાર આ અંગે જરૂરી આદેશ બહાર પાડશે. મહારાષ્ટ્રમાં વિવિધ સ્થળોએ મરાઠા આંદોલન દરમિયાન નોંધાયેલા કેસો પાછા ખેંચવામાં આવશે. ગૃહ વિભાગે જણાવ્યું કે નિયત પ્રક્રિયા બાદ કેસ પાછા ખેંચવામાં આવશે. મરાઠાઓને માંગ કરી છે કે જ્યાં સુધી અનામત આપવામાં ન આવે ત્યાં સુધી મરાઠા સમુદાયના તમામ બાળકોને મફત શિક્ષણ આપવામાં આવે. જ્યાં સુધી અનામત અંગે નિર્ણય ન લેવાય ત્યાં સુધી સરકારી ભરતીઓ અટકાવવી જોઈએ અથવા બેઠકો અનામત રાખવી જોઈએ. જો કે મહારાષ્ટ્ર સરકાર માત્ર મરાઠા દીકરીઓને જ પોસ્ટ ગ્રેજ્યુએશન સુધી મફત શિક્ષણ આપશે. આ સમજૂતી બાદ મહારાષ્ટ્ર જ નહીં, સમગ્ર દેશમાં ગાજેલું આંદોલન આખરે સમાપ્ત થઈ ગયું છે. Bureau report, GSTV.